નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત છે. ઘટના કંઈક અહીંયા એવી બની ગઈ છે કે ખેડૂતને પોતાની જમીનનું વળતર ન મળતા મોબાઈલના ટાવર ઉપર ચડી ગયો છે. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના એક ગામનો એક ખેડૂત છે ગણપત તડવી, જેમણે ઘણા લાંબા સમયથી પોતાની જમીનનું વળતર નથી મળી રહ્યું, એ માટે આજે એમણે પોતાનું જીવન ટૂંકાવવાનું નક્કી કરી લીધું. હવે જીવન ટૂંકાવવાનું નક્કી કરી લીધું એટલે મોબાઈલના ટાવર ઉપર ચડી ગયો. ત્યાર પછી અધિકારીઓ ભેગા થઈ ગયા, એમને નીચે ઉતરવાનું કહ્યું, પણ એમણે એક જ રટણ પકડી રાખ્યું કે ભાઈ ચૈતર વસાવા જ્યાં સુધી નહીં આવે અને મને ન્યાય નહીં અપાવે ત્યાં સુધી હું નીચે નહીં ઉતરું. હવે વિચાર કરવા જેવી વસ્તુ છે, આ વ્યક્તિને ચૈતર વસાવા ઉપર કેટલો ભરોસો હશે? ચૈતર વસાવા જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી હું નીચે નહીં ઉતરું, આ એક જ રટણ પકડી રાખ્યું. પરંતુ બન્યું એવું કે એ ખેડૂતની માંગણી હતી કે ચૈતર વસાવા આવવા જોઈએ અને આવી ગયા દર્શના દેશમુખ. ત્યાર પછી શું થયું છે આપણે વિસ્તારથી વિડીયોની અંદર એક નજર નાખીએ દોસ્તો, પણ વિડીયોને બરાબર ધ્યાનથી જોઈ લેજો, કારણ કે દરેક ખેડૂત જો આવી રીતે પોતાનું જીવન ટૂંકાવવા માટે મોબાઈલના ટાવર ઉપર ચડી જશે અથવા નદીમાં કૂદકો મારી જશે અથવા ગળાફાંસો ખાઈ લેશે તો આ સરકારને તો બહુ મજા આવશે. એમાંય સરકાર ખેડૂતો સામે તો જોતી નથી, ફક્ત બે હજાર રૂપિયા ચાર મહિને આપી દે છે, એટલે એમને તો એવું જ છે કે ખેડૂતો ખુશખુશાલ છે, ખેડૂતોને કોઈ પણ જાતની તકલીફ છે જ નહીં. પણ જીવન ટૂંકાવ્યા બાદ તમારા પરિવારની શું હાલત થશે એનો ક્યારેય વિચાર કરો છો? પણ આજે જે રીતે આ યુવાન પોતાના જમીનનું વળતર મેળવવા માટે ઘણા સમયથી સરકાર સામે લડી રહ્યો હતો અને આજે પોતાનું જીવન ટૂંકાવી દેવું છે એવું નક્કી કરતાની સાથે મોબાઈલના ટાવર ઉપર ચડી ગયો. ત્યાર પછી શું થયું છે આવો એ સમગ્ર ઘટના ઉપર એક નજર નાખીએ દોસ્તો.
આવી તો મને હરકો ન્યાય નથી આપતા. ગરજિયા સાહેબ કહે કે પરાગ સાહેબ નથી જવાબ આપતા. વહીવટદાર કહે તો વહીવટદારમાં જાય તો વહીવટદાર કહે છે કે આ વહીવટદાર નથી તો તમને શું કરીએ અમે? તો મને આવી છેતરપિંડી કેમ કરી એ લોકોએ?
એ લોકો આવે જ છે, તમે નીચે આવતા રહો.
જમીન ફાળવી એ જમીન બી મને નામે ના કરી આપી ને એ જમીન મારે નથી જોઈતી એમ કરીને મેં રિપીટ કરી ફાઇલ, એ ફાઇલનો મને સીધો જવાબ નથી આપતા. આજે પાંચ વર્ષ થયા મેં તો હવે મેં કરું છું ફાંસો ના કામ તો કરું અમે.
હારું, હમણાં સાહેબ આવે છે નીચે, પણ તમારે વાત કરવા માટે નીચે બોલાવે છે.
એ બધા સાહેબને બોલાવ્યા છે એવું
આવવાનો નથી. મેં ચૈતર સાહેબ જ્યાં સુધી નહીં આવે ને ચૈતર સાહેબ મને ન્યાય ના આપે અપાવે ત્યાં સુધી મેં આવવાનો નથી.
હા, પણ અમે જે છે
બે વાગ્યાથી મેં બે વાગ્યાથી ટાવર ઉપર ચડેલા, બે વાગ્યા સુધી મેં મેં ફાંસો ખાવાનો છું.
મને સાંભળશો કે તમે જ બોલશો?
એટલે મારે હવે સામોને દસ દિવસ સોશિયલ મીડિયા.
મેં દસ દિવસ પેલું ફેરવ્યું છે, પેલો તમારી જોડે જીપ ગાડીમાં
પણ મને સાંભળશો કે તમે જ બોલશો હવે? બરોબર, તમારો જો ફાઇલ છે, વળતરનો પ્રશ્ન જે છે, બરોબર, એની જે આપણે પ્રક્રિયા થાય એ કરે, પણ તમે નીચે એકવાર આવી જાઓ, હું તમને સમજાવું શું કરવાનું છે, બરોબર? દિવસ
મારે હવે ચૈતર સાહેબ આવશે ને તો જ આપણે સમાધાન થશે.
જો આપણા માનનીય ધારાસભ્ય શ્રી છે ને, એ પણ આવી ગયા છે, એમની સાથે
બધા આવી ગયા છે. મારે ધારાસભ્ય જોડે કોઈ લેના દેના નથી, બરાબર છે? મારો
તમે નીચે નહીં આવો તો કેવી રીતે વાત થશે? તમારે શું શું વ- હા, કઈ એટલે જ કહું છું કે આપ આપણે તમારે વળતર જોઈએ છે એ એ પ્રશ્ન હું એમની સાથે, તમારા ભાઈ સાથે વાત કરું ને તમે ત્યાં સુધીમાં નીચે આવી જાઓ. જો ભાઈ, એક મિનિટ ચાલો ને કે નીચે તો આવું, વાત તો કરવી પડશે ને.
અમે વાત કરીએ સાહેબ, અમે વાત કરીએ.
પણ જે અધિકારી છે એમનાથી થશે, બીજા
જો વહીવટદાર તરીકે અત્યારે ચાર્જમાં તમારો પ્રશ્ન ક્યાંથી સોલ્વ થશે? પ્રશ્ન કીધા
બેન, જો પાંચ વર્ષથી ફાઇલ આપેલી જ છે, બરાબર? તો એ આ લોકો ઢકા
હા, પણ એના માટે જ આ ઓફિસર અત્યારે હવે અહીંયા આવ્યા છે, તો એમને તો નીચે આવવું પડશે.
હવે એમાં ઇસ્યુ એવો હતો, એમની એકતાલીસ એકર જમીન છે ને, એ જે તે વખતે સંપાદન થઈ. તમે ફાઇલ સાથે રાખજો. મારું કઈ કેમ કે અત્યારે જ હજી હું જસ્ટ જ ફાઇલ ગાડીમાં જ હમણાં પાંચ દસ મિનિટ પહેલા મળી છે. એમાંથી જે તે વખતે એમને અગિયાર લાખનું વળતર આપી દીધું છે, પંદર લાખ.
પંદર લાખ.
અને હવે ત્રીસ વીઘા જમીન છે ને ટીંબી ગામ ખાતે, એમનો કૌટુંબિક વિખવાદ છે, એટલે અ, એવું છે. તમે કઈ ફેરફાર હોય તો મને કહેજો. સાંભળો, સાંભળો. એટલે એ ત્રીસ વીઘા જમીન હવે નથી જોઈતી એમને અને એને બદલે રોકડ વળતર જોઈએ, બરોબર છે? હા, ત્રીસ વીઘા જમીન એમને નથી જોઈતી.
ત્રીસ એકર છે.
ત્રીસ એકર, એની સામે એને અ, વળતર જોઈએ છે. એટલે ત્રીસ એકર જમીનની સામેનું વળતર હોય એ અ, મોટી રકમ હોય છે, એટલે એની પ્રોસેસ સરકારમાંથી આવવાની હોય છે. એમાં જોગવાઈ છે જ સંપાદન અધિનિયમમાં. વળ- જમીન નથી જોઈતી તો વળતર મળે જ છે, પણ એ અ, એની પ્રોસેસ થાય અને ત્યાંથી ગ્રાન્ટ આવે તો એના જેટલા બીજું એમને એ પણ એમને એમને આ એક લગભગ એમને ત્રેવીસ, ના ના, ત્રેવીસની તો અરજી છે, લાસ્ટ ત્રેવીસના દસમા મહિનાની, ગયા વર્ષની અરજી છે એવું આપણે પ્રાથમિક દ્રષ્ટિએ જોયું છે.
એની આગળ કોઈ અરજી આપી હતી તમે?
એની અગાઉ એમને હવે બીજું એમના જેટલા વારસદારો કે કૌટુંબિક, એક- એક- હું બધું જ હજી હું ખોટું હશું ને તો હું જોઈ, કેમ કે હજી મેં હું ચાર્જમાં છું, મને ખ્યાલ છે ઘડ્યું અને હું જોઈ દઈશું એકદમ અને પ્રોપર એના માટે જ તંત્ર છે કે આપણું
પેલા સામે લેવા દો, પેલા એમને
ફાઇલ તો તમે બી જોઈ નથી હજી.
જોઈ જ છે ને, ફાઇલ જોઈને જ આવ્યો ને.
લેટેસ્ટ- લેટેસ્ટ
હા, એટલે તમે કીધું જોઈ
ચાર્જમાં હોય તો આખી અ, આગલા વર્ષનું બધું.
ના ના, પણ તમે ફાઇલ જોઈ હોય અને અરજી વાંચી હોય તો તમને એ ખબર હોય ને કે ત્રેવીસ તારીખે હાની પ્રોસેસ કરેલી છે.
હા, વાંચેલી. એ એ વિગતવાર વિગતવાર તમને આખું પેલું કહી દઈશ, પણ એમની સાથે મારે વાત કરવી છે.
ના, એટલે તમે એ કીધું એટલે મારે કહેવાનું હતું કે એક વર્ષ એમ, ત્રેવીસ તારીખે એટલે એક વર્ષ થયું એમ.
આ છેલ્લી અરજી એમની એ જ છે.
હા, પણ આના માટેની છે એ જોઈ છે.
હવે તમે એક વાત કરી એટલે વળતરની જોગવાઈ છે.
મેડમ, આમાં એવું છે કે અમે પાંચ વર્ષથી આ પ્રોસેસ કરી, બરાબર? અમે અડધા પૈસા તો લીધા જ છે અને પછી અડધી અમે જમીન લેવા માટે
જમીન તમને ફાળવેલી હતી, બરાબર?
એક મિનિટ, એમને સાંભળી લો.
ફાળવેલી હતી. વાત સાંભળો, અમે અમે આ જમીન પસંદ કરી, અમને શું કહેવામાં આવ્યું કે તમારી જમીન પસંદ કરી તમે એ તમારે ખેરવાની. આવી રીતે કોઈ ખેરાય?
દસ્તાવેજ વગર કઈ રીતે જમીન ખેરવી?
દસ્તાવેજ તો હું ચાલો કઈ નહીં, પણ તમારે કઈ પ્રૂફ તો આપો.
હા, આપવું પડે, બરાબર.
ના ના,
એમને એમ ખેરાય જગ્યા કે તમે પસંદ કરી તમે ખેરો એવું કે એવી રીતે ખેરાય?
તમને કશું લેખિતમાં નથી આવ્યું?
કશું લેખિતમાં નથી આપ્યું.
હવે તમારે એ જમીન જોઈતી નથી, બરાબર ને? એના માટે આપણે આ પ્રોસેસ ચાલુ કરી.
હા, એટલે પછી આ લોકો ગોલ ગોલ ફેરાવા કરે, જમીન બી ના આપી. એટલે અમે પછી કીધું કે તેને કરતા તમને અમે બધા ત્રેવીસમાં આજે અરજી કરીને પાછું એવું કીધું કે અમે વળતર આપી દો, એ બી નહીં આપવું.
ઓકે, વળતર વાળું જે છે તમારું એટલે મૂળ વસ્તુ એ જ છે કે
ટૂંકમાં ટૂંકમાં એક એક વસ્તુ કયા સ્ટેજે એમનું અટકેલું છે, કેટલા ટાઈમમાં નિરાકરણ લાવી આપી શકો તમે? ખાતરી આપો.
એ લેખિત આપો.
એ એ કરાવી એ કરાવી દેશું. ચાલો.
ના, એવું નહીં, કરાવી દેશું એવું નહીં.
થોડી થોડી વિગત મને થોડો એક કલાકનો ટાઈમ આપશો?
હા, એક કલાકનો ટાઈમ આપીશું. તમે દાદાને કહો કે પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય.
પણ એમને એમને કયો નીચે આવી જાય.
સાંભળો તો ખરા, સાંભળ.
સાંભળો હવે.
અને સર, સર.
કે ઉપરથી નીચે આવી જાય, એમનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. આપણે એમની પાસેથી લેખિતમાં તમે કહો છો એ પ્રમાણે લેખિતમાં લઈ અને બતાવીને જઈશું.
Yes, બતાવીને જઈશું.
એમને અહીંયાથી અહીંયા જ્યાં સુધી આપણને આપણને સંતોષ ના થાય ત્યાં સુધી એમને અહીંયાથી નહીં જવાનું.
અને ધંધા રોજગાર માટે જે પાંચ લાખ રૂપિયા
પોતે આવે છે ને હું
હે સર?
એ એ સો ટકા તમે
આનાથી વિશેષ શું હોય?
એ તો હું
નહીં સર,
કેટલા કલાક? બરાબર છે.
કેટલા સમયની અંદર તે પણ સમય હંગાતે.
તમારો પ્રશ્ન નિરાકરણ આવે એના માટેની આપણે પૂરેપૂરી તત્પરતા દાખવીએ છીએ.
સાહેબ, તમે તૈયાર છો લેખિતમાં આપવા માટે?
તમે થોડું કોઓપરેટ કરો.
અમને ખ્યાલ નહીં હોય આ ભાઈ આ ભાઈને એમના છોકરાઓને અમને ખ્યાલ છે. આજે બીઆરજી હોટલ બની ને એમાં લગભગ ત્રણેક જમીન હજુ હાલ બી એમના બીઆરજી હોટલમાં એમના નામે બોલે છે
હા.
અને એમાં બાંધકામ ચાલુ છે.
બાંધકામ બી થઈ ગયેલું છે.
સાહેબ, હવે-
તો એમાં એમાં લેન્ડ ગ્રેબિંગ નો કેસ મૂકીએ અમે તમારા ઉપર. કેમનું બાંધકામ થઈ ગયું બીઆરજી હોટલનું? ત્રણ એકર જમીન એવી છે, અમે હા સાત સાત એકર જમીન છે જેના ઉપર બીઆરજી હોટલ બની ગયેલી છે ને હજુ બી ખાતેદારના નામે બોલે છે.
એ- એ- એ જોડાય
તો લેન્ડ ગ્રેબિંગ નો કેસ તમે કરશો કે અમે કરીએ?
એ જ વિગતે જોડાય છે. એ આની સાથે સંલગ્ન છે કે આ છે?
એટલે આવું કંઈ થાય તો જ અમારે વિગતો તમે જોશો એવું છે?
એવું- એવું નથી.
જો સાંભળો, તમે કીધું ને અમને નથી ખબર, અમને બી ના ખબર, જોવું તો પડશે ને.
હા.
તમે એકવાર હેઠે પડીને.
તો જીવન ટૂંકાવાથી કશું થવાનું નથી. ફક્ત એક જ વસ્તુ કરવાની છે, આ વખતે કમળને ભૂલવાનું છે, એટલે બધું જ સારું થઈ જશે. જે રીતે તમે જીવન ટૂંકાવાની વાત કરો છો, છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર ખેડૂત કેટલો રીબાઈ રહ્યો છે એ સરકાર પણ જાણે છે, સમગ્ર જનતા પણ જાણે છે અને ખેડૂત પોતે પણ જાણે છે. છતાં ખેડૂત સુધરતો કેમ નથી, એની પાછળનું કારણ શું છે એ તો બસ ખેડૂતને જ ખબર હોય.
ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. બે હજાર ચૌદમાં નરેન્દ્રભાઈ મોદીએ એવું કીધેલું કે અમારી સરકાર કેન્દ્રમાં બનશે એટલે ખેડૂતોની આવક ડબલ થઈ જશે. હવે બે હજાર ચૌદની અંદર પણ કપાસના ભાવ તેરસો ને પચાસ આસપાસ હતા અને આજે પણ કપાસના ભાવ એ જ ચાલે છે. દસ વર્ષ વીતી ગયા છતાં ખેડૂતને કોઈ લાભ નથી થયો. છતાં આ આંધળા ખેડૂતો કમળનું બટન શું જોઈને દબાવે છે એ તો એ ખેડૂતને જ ખબર હોય. વિડીયો વધુમાં વધુ શેર કરી દેજો, દરેક લોકો સુધી પહોંચે. નમસ્કાર.